શ્રીનગરની જેલમ નદીમાં શાળાના બાળકોને લઈ જતી બોટ પલટી ખાઈ ગઈ હતી, જેમાં ચાર બાળકોના મૃત્યુ થયા છે. જમ્મુ અને કાશ્મીરની રાજધાની શ્રીનગરમાં જેલમ નદીમાં બોટ પલટી જતા મોટો અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં કેટલાક લોકો ગુમ થયાના સમાચાર પણ સામે આવ્યા છે. અધિકારીએ જણાવ્યું હતું કે મંગળવારે શહેરની બહારની બાજુમાં આવેલી જેલમ નદીમાં એક નાવ પલટી ગઈ હતી. દુર્ઘટનામાં કેટલાક લોકો ગુમ થયાની આશંકા છે. શ્રીનગરના બટવારા પાસે જેલમ નદીમાં શાળાના બાળકોને લઈ જતી નાવ પલટી ગઈ હતી. મળતી માહિતી મુજબ પ્રશાસને રેસ્ક્યુ ટીમ મોકલી હતી. 12 લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જેમાંથી મોટાભાગના બાળકો છે. દરેકને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. અકસ્માતમાં ત્રણ બાળકો ગુમ થયા છે, જેને લઈ અને સર્ચ ઓપરેશન ચાલુ છે. શ્રીનગર વહીવટી તંત્ર બટવારા નજીક ગાંડરબલ ખાતે બચાવ કામગીરી કરી રહ્યું છે, જ્યાં આજે સવારે જેલમ નદીમાં એક હોડી પલટી ગઈ હતી. તો શ્રીનગરના ડીસીઓ ડોક્ટર બિલાલ મોહિદ્દીન ભટ્ટની સૂચના ઉપર માનવ જીવનની સુરક્ષા માટે બચાવ ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.